બધા ભાઈઓને જય માતાજી, જય ભીમ. આ સરકારમાં આંદોલન કરવું એટલે પહેલે તો બદનામી, પછી એફઆઈઆર, જેલે ભોગવવી પડે. એવી જ રીતે કચ્છમાં ગજુભા જાડેજા જે આંદોલન કરી રહ્યા છે ગૌચરનું, કચ્છમાં આંદોલનકારીઓને દબાવવાનો પ્રયત્ન, એમને બદનામ કરવાનો પ્રયત્ન જે થઈ રહ્યું છે એ એકદમ ખોટું છે. કચ્છની જનતાને આ એક વિનંતી છે કે અમે આંદોલન કરીએ છીએ. આજે ગજુભા જાડેજા ગૌચરના મુદ્દે અદાણી સામે લડી રહ્યા છે અને અદાણી દ્વારા જો એમને બદનામ કરવા માટે ખોટી ફરિયાદો કરવામાં આવે તો એ વસ્તુ યોગ્ય નથી. એ યોગ્ય નથી કચ્છ વહીવટી તંત્ર માટે પણ અને એ યોગ્ય નથી પોલીસ તંત્ર માટે પણ. દારૂ જેવી ખોટી મેટરમાં એમને ફસાવવું, કેમ પોલીસ હપ્તા નથી લેતી દારૂના? ખરેખર હું પહેલેથી કહેતો આવ્યો છું, દારૂના પોલીસ હપ્તા બંધ કરી નાખે તો દારૂ આપોઆપ બંધ થઈ જાય. એટલે પોલીસ તંત્રને પણ વિનંતી છે, આપણા પશ્ચિમ કચ્છના એસપી સાહેબ છે, આઈજી સાહેબ છે, બહુ સારું કામ કરે છે, તો ક્યાંક ને ક્યાંક સાહેબશ્રી કોઈ કંપનીના કહેવાથી અથવા ક્યાંય પણ કોઈના નેતાના દબાણથી આપણે ક્યાંય એવું ન કરી નાખીએ કે કોઈ આંદોલનકારી જે જનતા માટે લડતો હોય, દરેક સમાજ માટે લડતો હોય, એમને ખોટી રીતે બદનામ કરીને ઘરે બેસાડી દઈએ, એ વસ્તુ પણ યોગ્ય નથી. આજે એન can રીતે આટલા વર્ષોથી હું આંદોલન કરું છું, મને બદનામ કરવામાં આવ્યું છે ઘણી વખત અને ઘરે બેસવાના પણ નથી. તમામ કચ્છની જનતાને વિનંતી છે, ગજુભા જાડેજાએ બહુ મોટું એક આંદોલન ચલાવ્યું છે ગૌચર ગાય માતાના જે ચરિયાણ છે, જે કંપનીઓ દબાવી બેઠી છે, એમના વિરોધમાં, એટલે એમને બદનામ કરવા માટે જે ષડયંત્ર કરવામાં આવ્યું છે, હું એમના સપોર્ટમાં છું. અને કચ્છની જનતાને વિનંતી છે કે તમામ લોકો ગજુભા જાડેજાના સમર્થનમાં આવો, કે ખોટા કેસો, ખોટી રીતે કેસ કરવામાં ના આવે, ખોટી રીતે કોઈને ટાર્ગેટ કરવામાં ના આવે, એવી કચ્છ વહીવટી તંત્ર, કલેક્ટર સાહેબ, એસપી સાહેબ, આઈજી સાહેબ, આપને હાથ જોડીને વિનંતી છે કે આંદોલનકારી છીએ, આંદોલન કરીએ છીએ, ઈમાનદારીથી લડીએ છીએ, કચ્છની જનતા માટે લડીએ છીએ અને કચ્છની જનતાને વિનંતી છે કે તમામ લોકો ગજુભા જાડેજાના સમર્થનમાં આવો.
ગૌચરના મુદ્દા ઉપર જે આંદોલન ચલાવ્યું છે, અદેખાઈ કરી અને એમના ઉપર ખોટા જે કેસો દાખલ કરવામાં આવ્યા છે, બહુ મોટું એક આંદોલન ઊભું કરીએ કે કોઈ પણ આંદોલનકારી સામે ખોટી રીતે, સાચા હોય તો ભલે કેસ કરો, ખોટી રીતે કોઈ પણ આંદોલનકારી સામે કેસ દાખલ ન થાય. હું ગજુભા જાડેજા સાથે છું અને આપ સૌને વિનંતી છે, આગળ આવો અને આપણે ગજુભા જાડેજાના સપોર્ટમાં એમનું મોરલ તૂટે નહીં. કેસ તો થયા કરશે, જેલમાં એ જાશું, કોઈ મોટી વાત નથી, પણ ઘરે બેસી નથી રહેવાના. માટે કામ કરે છે તેનું મોરલ ડાઉન ન થાય એના સમર્થનમાં આવો. સૌ કચ્છની જનતાને વિનંતી છે કે આગળ આવો, ગજુભા જાડેજાના સમર્થનમાં તમામ લોકો આવો અને આગળ જતાં જે પણ આપણે આંદોલન કરવું હશે, ધરણા કરવા હશે, આવેદન આપવું હશે, તમામ લોકો સાથે મળી અને આપણે કાર્ય કરશું. કચ્છની જનતા માટે, ગાયો માટે, પશુપાલન માટે, ખેડૂતો માટે, મજૂરો માટે, મહિલાઓ માટે, બહેનો માટે, આપણે તમામ લોકો માટે લડવાનું છે. આપણે કચ્છ માટે લડવાનું છે.